સબ્જી શું બનાવી? આ તો સબ્જી બનાવી છે કચ્છી કુબીની, એટલે આપણે તે આગળ આવ્યા છીએ. તો મિત્રો, લાઈન પર જોડાતા રહેજો. હે માતા મલી જોગણીને પિતા મહાદેવ, મલી જોગણી ન પિતા મહાદેવ, દેવો નારે ડાયરે પર્યું નોમ
બીજા મંચુરિયન બનાવું તો બે શાક બનાવવાનું. ગીતા બનાવવાનું.
દેવો નારે ડાયરે પડ્યું નોમ રાવર દેવ. જય માતાજી મિત્રો. નોતા સૂરજ ચાંદ તારા, નોતા સાગર કિનારા, હે સૃષ્ટિમાં પ્રાણ પૂરનારી, સૃષ્ટિનું સર્જનહારી. આ છે અમારા વર્ષા ભાઈ. મિત્રો, આપણા શોર્ટ વિડીયો આવી છે અને આપણી એક નવી ચેનલ છે ટેકનિકલ જય જોગણી, અને વર્ષાબેનની પણ ચેનલ છે વર્ષુ રાવલ. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આજે આપણો રમેશ કલીચાની મોજ કરવાની પણ આજે રજા પાડી છે, એટલે આપણે અહીંયા વાતો કરીએ છીએ.
મારી મારી આજે સિંગરિયાની મોજ કરી, સિંગરિયામીની મોજ કરી એમ કયો.
હમ સૃષ્ટિમાં પ્રાણ પૂરનારી, સૃષ્ટિનું સર્જનહારી, હે જુગ પેલા પ્રગતિ માતા ઘણી, મારા રાવર દેવના, હે મારા રાવર દેવના નેહડે બેઠી જુગ પહેલાની જોગણી.
બે પાણી લે.
મિત્રો, આજ તો આપણે દેશી ભોજન જમવાનું છે અને દેશી ભોજન જમવા આવ્યા છીએ. બાજરીના રોટલા હી કુબીનું શાક બનાવેલું હ, બહુ મજા આવશે, પેટ ભરીને જમવાની મજા આવશે. તો મિત્રો, આપણે હવે કાઢીશું એટલી પીરસી એટલી જ વાત જોઈ રહ્યા છીએ.
હમ સૃષ્ટિમાં પ્રાણ પૂરનારી, સૃષ્ટિનું સર્જનહારી, હે જુગ પેલા પ્રગટી માતા જોગણી યોગણી, હે મારા રાવળ દેવના દેવના નેહડે બેઠી જુગ પહેલાની જોગણી. જય માતાજી મિત્રો. હમ ભાઈ, મારે ખીચડી કાઢજો હો ને, અને કોબીનું શાક આપણું પ્રિય છે, એટલે કોબીનું શાક, બાજરીના રોટલા ડીશની અંદર કાઢો. હમ મારા રાવર દેવના નેહળ બહેનારી, મારી ભગવી ચેધરી ગરવનારી, હે મારી જુગ પેલાની હું જોગણી આવો ન. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે
આ છે અમારી દીકરી એમ કે.
આપણે મિત્રો આજ તો મોજ કરવાની છે. અને આપણે ચેનલ
કદી મારી ઓગળી.
જે સિંગર યામિની બેનની ચેનલ છે, તો મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.
ઓ
મારી દીકરી ઓય બેટા,
ઓ
હા,
બતાડો.
આ છે મારી દીકરી યામિની, સિંગર યામિની.
ઓ.
તો મિત્રો, આપણી ચેનલ તમે સપોર્ટ બહુ કર્યો છે, તો સપોર્ટ તમે પણ ચેનલ પર આ ચેનલ પર કરતા રહેજો.